નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ ઇસ્કોન આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ દ્વારા બાવીસમો વિશ્વ શાંતિ વિષ્ણુ યજ્ઞ કરવામાં આવ્યો. આજ રોજ વડોદરાના ઇસ્કોન મંદિરમાં બાવીસમો વિશ્વ શાંતિ વિષ્ણુ યજ્ઞ, જેમાં મોટી સંખ્યામાં યજ્ઞમાં લોકો બેઠા હતા. નવા વર્ષે ઇસ્કોન મંદિરના પ્રાંગણમાં દર સાલની જેમ આ નવા વર્ષે મોટી સંખ્યામાં લોકો યજ્ઞમાં બેઠા હતા, જેમાં અધ્યક્ષ બાસુ ઘોષ દ્વારા ઉપપ્રમુખ નિત્યાનંદ રામદાસ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગર સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ વોર્ડ પ્રમુખ જયેશભાઈ પરમાર, ધારાસભ્ય મનીષાબેન વકીલ, એમએસ યુનિવર્સિટીના vice chancellor Vijaykumar Srivastava, D C P zone બે અભય સોની, કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર ઉમંગભાઈ, કાઉન્સિલર નરવીરસિંહ ચુડાસમા, કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, પૂર્વ સેનેટ સભ્ય જીગર ઇનામદાર, બ્રહ્મભટ્ટ કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ.
इस्कॉन मंदिर में बरसों से विष्णु शांति यज्ञ का आयोजन होता है और एक जनवरी को इसका उद्देश्य है कि हमारा समाज, हमारा राज्य, हमारा राष्ट्र खुशहाल रहे, अग्रसर रहे, समृद्धशाली बने और उसी के अंतर्गत यज्ञ का हर बार इस्कॉन मंदिर के द्वारा यज्ञ किया जाता है। पुनः एक बार आप सबको, बड़ौदा वासियों को बहुत सारी इस्कॉन मंदिर की तरफ से ढेर शुभकामनाएं।
દર વર્ષની જેમ આ વર્ષે ઇસ્કોન મંદિર દ્વારા નવા વર્ષના પહેલી તારીખે વિશ્વ શાંતિ માટે વિષ્ણુ યાગ યજ્ઞની અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેર અને ભારત દેશ બે હજાર પચીસની સાલમાં શાંતિપૂર્ણ રીતે પ્રગતિ કરે અને બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે એ આ- એ ઉદ્દેશથી આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને ઇસ્કોન મંદિર વડોદરા દ્વારા આ યજ્ઞને બાવીસ વર્ષ પૂર્ણ કરવામાં આવ્યા છે.